નમસ્તે મિત્રો, MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં 1300 રિપોર્ટ આવ્યો છે અને પેશન્ટને પહેલાં જ પ્રયત્ને પ્રેગ્નન્સી રહી ગઈ છે. 30 વર્ષની ઉંમરે આજે જ તાજો રિપોર્ટ કરાવ્યો છે. આપ જોઈ શકો છો. આપને દેખાય છે કે સરસ એવું બાળક એમને રહી ગયું છે. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં સૌથી ઓછા દરે, વિશ્વના સૌથી વ્યાજબી દરે, વિશ્વના સૌથી ઓછા દરે અમે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ કરી આપતા હોઈએ છીએ. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 9106221013. બીજો નંબર છે 99748 64644. અમે સોમવારથી શનિવાર સવારે 10થી 1 અગાઉથી એપોઇન્ટમેન્ટ લીધા પછી ટેસ્ટ ટ્યુબ બેબી માટે સારવાર આપતા હોઈએ છીએ. અમારું એડ્રેસ છે MADHUDEEP IVF અને test tube baby hospital, ST bus સ્ટેન્ડની પાસે, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, ભાવનગર, ગુજરાત.